10 તારીખની સાંજે દિલ્હીમાં જબરદસ્ત બોમ્બ બ્લાસ્ટ થયો. આ મામલે આતંકીઓના સમગ્ર તાર જોડવામાં તપાસ એજન્સીઓને મોટી સફળતા મળી છે. એક તપાસ એજન્સીના સૂત્રો મુજબ લગભગ 8 જેટલા આતંકવાદીઓએ 4 જેટલી જગ્યાઓ પર સિરિયલ બોમ્બ બ્લાસ્ટની યોજના બનાવી હતી. આ તમામ આતંકીઓનો ઈરાદો 4 શહેરોમાં વિભાજન થવાનો હતો, જેમાં પ્રત્યેક ટીમ આઈડીની હેરાફેરી માટે ખુદ સાથે જવાની હતી. લાલ કિલ્લા વિસ્ફોટના આરોપીઓ ડોક્ટર આદિલ, ઉમર અને શાહીને ભેગા મળીને લગભગ 20 લાખની રોકડ ભેગી કરી હતી. આ આતંકીઓએ આઈડી તૈયાર કરવા માટે ગુરુગ્રામ, નૂહ અને આસપાસના વિસ્તારોમાંથી 3 લાખ રૂપિયાનો 20 ક્વિન્ટલ જેટલો બ્લાસ્ટનો કેટલોક જથ્થો ખરીદ્યો હતો. તપાસ એજન્સીઓને વધુમાં જાણવા મળ્યું કે ડોક્ટર ઉમર અને મુઝમ્મલ વચ્ચે તેમની ગતિવિધિઓ દરમિયાન પૈસા અંગે વિવાદ પણ થયો હતો. ઉમરે કથિત રીતે 2થી 4 લોકોની પર્સનલ ટીમ બનાવી હતી, કારણ કે યોગ્ય રીતે સંચાલન થઈ શકે. એજન્સીઓ એ પણ તપાસ કરી રહી છે કે શંકાસ્પદ વિસ્ફોટ માટે અલગ વાહન તૈયાર કરી રહ્યા હતા કે કેમ. ઘટના સ્થળેથી આઈ-20ની જાણકારી મળ્યા બાદ સૂત્રોએ ખુલાસો કર્યો છે કે આ લોકોએ વિસ્ફોટક સામાન લઈ જવા માટે 2 જૂના વાહનો તૈયાર કરવા અને સંભવિત વિસ્તારમાં લઈ જવા માટે યોજના બનાવી હતી.